પણ મારા રાજભાઈ જોને મોજમાં અને બાપ લીધો એને કુલમાં જોને અવતાર. હે પણ મારી ખોડલ રાજેશભાઈને જોને મળી જા પણ મારી રીતિ બેન ગાંગણે.
આટલો પણ પલળી ગયો છે મિત્રો, અહીંથી એટલું પાણી આવે છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ભાઈ અત્યારે ભાઈ વરસાદ ને હા એટલો પવન આવે છે ને, બહુ આવે છે. કેટલા વાગી ગયા તમને દેખાય? અત્યારે એક વાગી ગયો છે. દોસ્તો, આખું મંદિરનું પાણી, એટલે અહીંથી જો અહીંથી પાણી આવે છે. ઓ ટેપ ને બધું બગડી ગયું છે. એટલો મિત્રો વરસાદ ને પવન આવે છે, બહુ આવે છે. ઓહો, અહીંયા પણ આવે છે.
પલળી જાય ને તમે કઈ વસ્તુના બાસકા રહેવા દીધા.
બધું પલળી ગયું. હવે તો ખબર થોડી ભાઈ. આ ટેપ કાઢો, ટેપ કાઢો.
અરે બાસકો ઓલું કરશું.
જો
બોલો તો નહીં ખોટું કરી દે.
એટલે નાખી દો ને. લાવ લાવ, આ પકડો મોબાઈલ, આમ પકડો. આ ઓટો વોટો બધું થઈ ગયું છે. હવે રેક બેક આખું રસોડું ભરાઈ ગયું છે પાણીનું. અહીંથી આવે છે ભાઈ તો વરસાદ, બહુ વરસાદ આવે છે.
હું તો અહીંથી તો આવી જશે
હસતા આવે છે ને,
તો
હસતા પાણી આવે છે.
અમે અંદર પડી ગયો.
હર્ષાનું ઉપર ભાઈ બીજું મકાન બનેલું છે તે, નકર આમાં પણ આવે,
હે, એટલે આ તા પતરા છે ને, એટલે એટલે પતરા બહાર કાઢવા પડે ત્યાંથી માથે.
એટલે નથી આવતું. ઉપર તો હરખું થઈ ગયું દોસ્તો. હસતા એમ જ વરસાદ આવે. તો છત્રી લઈને હવે ઉપર જવા માટે જ આવી. હું દશા થઈ. તો અત્યારે મિત્રો આપણે ઉપર જાય છે, છત્રી ભાઈ. અહીંયા તો ફોન બહુ આવે છે. પતરામાંથી ઉપરથી પાણી આવે છે. ખાટલો તો આખો પલળી ગયો, આ પલળી ગયું છે. કેમેરો સાફ કરી લઉં મિત્રો. ખાટલો પણ પલળી ગયો છે, ખાટલો પણ પલળી ગયો છે મિત્રો. અહીંથી એટલું પાણી આવે છે ને, હા જો આખું આ પણ ભરાઈ ગયું. કંઈક કરવું પડશે આનું. હવે બારા જાય, હવે બારા હું હવે જઈએ. આ નીચે ઉતરીએ ધાબા ઉપર.
ના તો બધું હરખું થઈ ગયું છે, બધું હરખું થઈ ગયું.
ના તો ઉઠાવે ત્યાં ઓલાનું દબાવતું વધારે.
હા,
આ કોને લેવડાનું આવતું.
ઓલો પતરા હતા ને જૂના, એ ને તૂટી ગયા છે એટલે નવા નાખવા પડે.
હા, એ કાઢવા પડે નકર બહુ ભીડ થઈ જાય.
પેલી ખીસી બુડ દીધી ને નીચે. મારા પપ્પા જાય છે એટલે સાઈડનો રૂમ છે ને એમાં પાણી આવે છે ને હામું, એટલે આડું કરવા માટે જાય છે. બે વાગી ગયા છે. તો ચાલો મિત્રો હવે સૂઈ જાય, પછી સવારે મળીએ. Bye bye. તો ફાઇનલી મિત્રો સવાર થઈ ગયું છે ને ભાઈ તડકો એટલે તમે જોઈ શકો તડકો કેટલો નીકળ્યો, જોવાતું પણ નથી એટલો તડકો નીકળ્યો છે. બાકી રાતે કેટલો વરસાદ હતો તમને ખબર હશે, બહુ જ વરસાદ હતો. તો ચાલો મિત્રો પહેલાં અગાસી ઉપર જઈએ, ધાબા ઉપર. જો આપણે જે કામ કરવાનું છે ને એ પહેલાં કરીએ, કેમ કે આપણે ટેબલ હતું ને એ છે ને પલળી ગયું છે, તો એને આપણે બહાર કાઢીએ ને સુખાવી દઈએ, કેમ કે તડકો એટલો નીકળ્યો છે ને એની કારણે. ચાલો સીડી સીડી ભાઈ, તડકો એટલે બહુ તડકો છે. ઘાસ અરે જો તો કેટલો તડકો નીકળ્યો. જો રાતે આપણે અહીંયા આવ્યા હતા અને જો આ આપણે આપણું સેટઅપ બનાવીએ છીએ. એટલું સેટઅપ એટલે આપણે એક નવી યુટ્યુબ ચેનલ ખોલવાના છે ને મને છે ને ભાઈ પહેલેથી રહસ્ય રહસ્ય જાણવાનું, તો હું પણ તમને રહસ્ય કહીશ. તો એ યુટ્યુબ ચેનલ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આવી જશે. તો હમણાં તો એમાં વીડિયો નહીં આવે, આવશે આપણું આ સેટઅપ બની જશે ને ત્યારે વીડિયો આવશે. તો પહેલાં આપણું આ ટેબલ છે ને એ કાઢીએ સુકાવવા માટે, કેમ કે ટેબલ છે ને હાવ પલળી ગયું છે એની કારણે. તો પહેલાં ખાટલો કાઢી લઈએ, પછી ટેબલ કાઢીએ, પછી ઘોડિયું. આપણે ટેબલ કાઢી લીધું છે, ટેબલ સુકાવવા માટે મેં દીધું છે. તો હવે રાતે ક્યાંથી પાણી આવતું હતું? એક તો પહેલાં અહીંથી આવતું હતું પાણી ને. તો ચાલો મિત્રો અત્યારે આ નેર છે ને એમાંથી પાણી આવતું હતું, તો પતરાને છે ને આ રીતનું કરવું પડશે ત્યારે આ બંધ થશે. તો એ રીતને અહીંયા પણ છે, તો આને પણ કંઈક કરવું પડશે. બાકી અહીંથી એક પાણી આવતું હતું. જો આ પતરું છે ને હા ફેલ થઈ ગયું છે, તો એને આપણે ચેન્જ કરી દઈએ ને આ ઘીસી પૂરીશ ને ને રાતે વરસાદ આવ્યો, તો ચાલો એ ચેન્જ કરવાનું છે. બાકી આમાં આપણે પ્લાસ્ટર નથી કરવું, કેમ કે અત્યારે શરૂઆતમાં આપણે છે ને આ રીતનું રાખવાનું છે ને અહીંયા આપણો પડદો આવી જશે. ચાલો મિત્રો આ છે ને આમાં નાખી દઈએ. અહીંથી પતરું પણ તૂટવા આવી ગયું છે એટલે પાણી ન આવી શકે. કટ કટ તો અત્યારે એક કામ તો થઈ ગયું છે, આમ નાખી દીધા છે. હવે પટ્ટી નથી દેખાતી, અહીંયા પર નાખી દે અને કાઢીને પટ્ટી નથી દેખાતી.
પણ મારા રાજેશભાઈ જોને મોજમાં અને બાપુ મારી ખોડાલ માનો જોઈને ઉપર હાથ, હે બાપુ એને જગમાં એ ડંકા વગાડજે. હે બાપુ એની રાખ જ અમર જોને રાજ. પણ મારા રાજભાઈ જોને મોજમાં અને બાપુ લીધો એને કુલમાં જોને અવતાર. હે પણ મારી ખોડલ રાજેશભાઈ ને જોને મળી જાજ. હે બાપુ એના જગમાં ડંકા વગાડ્યા માં ખોડલ. આવું કે હે ગાવું કે ઉમેશભાઈ.
એક નંબર ગીત ગાયું. તમારું નામ શું છે? કમલેશભાઈ, ઉમેશભાઈ છે.
ના ઉમેશભાઈ.
તો ભાઈ ઉમેશભાઈ છે, ગીત પણ સરસ ગાવશો, રાગ એક નંબર છે તમારો.
ઉભા રહો, ઉભા રહો. શું નામ છે દીકરીનું?
રિધિ રિધિ રિધિ.
હે રીતિ, રીતિબેન નો કઈ નાખે. પણ મારી રીતિ બેન ગાંગણે અને બાપુ ગાવે ઉમેશ બારોટ. હે બાપ રીતિ બેન ને માં ખોડલ કરજે લીલા લેર રે. હે બાપુ એને રાખે માં ખોડલ માની લાજ. માં ખોડલમાં તમને જાદુ દે, સુખ શાંતિ રાખે અને તમારા પરિવારમાં લાજ રાખે ને ખાધું ન ખૂટવા દે માં ખોડલમાં. હાલો જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
જય મહાદેવ. મહાદેવ રાખે તમારી લાજ.
ફાઇનલી આ રીતનું આપણે થોડુંક સેટઅપ કર્યું છે, સારી યુઝ કર્યું છે. ને આ લેપટોપ ભાઈ જૂનું લેપટોપ છે, આમાં ભાઈ વિડીયો એડિટિંગ નથી થતો, શોર્ટો શોર્ટો હાલે છે, એટલે આમાં વિડીયો કે કાંઈ એડિટિંગ ન થાય. યુટ્યુબ માટે ચલાવવા માટે લેપટોપ રાખ્યું છે. બાકી આ બોર્ડ છે ને પાવર નથી આવતો, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો ચાલો મિત્રો, આ બોર્ડને ચેક કરી લઈએ શું વાંધો છે એમાં, કેમ કે બોલ બોર્ડ છે ને હાલતો નથી એની કારણે તો ટ્રાય કરી છે. આપણે નાનું એવું સેટઅપ બનાવ્યું છે, એવું હાઈફાઈ સેટઅપ નથી બનાવ્યું, કેમ કે કેમ શું વાંધો છે. ચાલો હવે ચેક કરી લઈએ શું વાંધો છે. આ બોર્ડ ખોલીને જોયો તો ખરી છે આપણે, પણ બોર્ડમાં એટલો બધી કંઈ વાંધો નથી. જો એમને તૂટી ગયો છે અહીંયા. આ તો ઓલાનું છે નહીં, આનું જ છે. ક્યાંનું તૂટે? હા, વાંધો અહીંયા જ હતો. જો આ તૂટી ગયું છે. હા, ક્યાંનું છે એ જોવું પડશે આપણે. કીમાં હતું. નવો બોર્ડ નાખી દીધો છે. જો ઘરમાં હતો તો જો નવો નવો વાયર પણ, આ વાયર છે ને ભાઈ તૂટી ગયો હતો, અહીંયા હતો ને ત્યારે તૂટી ગયો છે. આ બોર્ડ છે ને હમો કરી ને મારા ભાઈના રૂમમાં મૂકી છું. લાઇટ આવી ગઈ છે, જો આવી ગઈ ને. નવો બોર્ડ નાખી દીધો. હવે આ જૂનો છે ને હમો કરી લઈએ. લેપટોપ પણ ચાલુ થઈ ગયું છે. કેમ ખુલ્યું? તો ચાલો મિત્રો હવે જૂનો બોર્ડ હમો કરી લઈએ આપણે. બોર્ડ છે ને હાજો થઈ ગયો છે. ચાલો મિત્રો ચેક કરી લઈએ ચાલે છે કે નહીં. તો ચાલો પહેલા તો આપણે ગુલાબ નાખી પેલા ઓફ કરી દઈએ. ફાઇનલી કારીગરી કારીગર. બાકી ચાલો હવે આ બોર્ડ આપણે નીચે જ આવી દઈશું, આ નવો છે એટલે ઉપર જ રાખશું. તો આપણું આ રીતનું સેટઅપ કરી નાખ્યું છે. તે કાઢી નાખી છે. હવે આ મેન છે ને આ સીધા એંગલ એ લેવાના છે, એ કામના છે આપણે. તો ચાલો મિત્રો એ એંગલ કાઢી લઈએ આપણે. તો વરસાદમાં કામ કરું છું મિત્રો, વરસાદ પણ આવે છે, સાટા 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 આવે છે. તો અત્યારે ભાઈ અગાસી ઉપરથી નીચે લઈ લીધો છે ખાટલો ને કેટલી ટ્રાય કરી છે પણ બોલ જ ખુલતા નથી. તો હવે છે ને તરી પાણીથી કાપીએ છે. તું વિસકા શું પડે? તો ચાલો તરી પાણીથી કાપીએ. અહીંયા હથોડી મારીને ટ્રાય પણ કરી લીધું તો આ તૂટી ગયું છે. તો ચાલો હવે તરી પાણી કપાઈ જાય પૂરી. હા દિવ્યાસ કપાઈ જાય. મશીન મળ્યું નહીં તો આ જુગાડ જો અમે કે રીતનું લોખંડ કાપીએ નહીં, જો આ રીતની જુગાડ કરી છે અમે. અરે દે એ શું કરે?
વાગી જાય.
પણ તારે નથી કાપવું, તારે કાપીને ક્યાં જવું? હે? વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ, બાય બાય.